નમસ્કાર દર્શક મિત્રો, Gj12 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતાં ઊભા પાકમાં પાણી ફરી વળ્યા. ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં પાણી ભરાતા ખેડૂતોને નુકસાન. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાના ખેડૂતોના આક્ષેપ. મોંઘા ભાવે બીજવારા લાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ. નર્મદા નિગમની બેદરકારીને કારણે ખેડૂતોના પાડતા ઉપર પાટું. Byte Shivabhai Chaudhary, reporter Mukesh Solanki, Patan, Radhanpur.
Canal છિનાડ માયનો રહ્યું છે, તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો, કોન્ટ્રાક્ટરને ને બેને.
આપણું નામ?
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ક્ષેત્રમાં આશરે 8 વીઘા હુઆ, 3 વીઘા જીરું પાણીનું 2-2 ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
આપનું નામ?
શિવાભાઈ મેહાભાઈ ચૌધરી.